હાલો, જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક મારા નવા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે 12 વાગી ગયા અને વાતાવરણ છે એકદમ વરસાદનું વાવાઝોડું છે. તો હજી આજે હજી લગભગ 2 ઓક્ટોબર એટલે 2 તારીખ સુધીની આગાહી છે વરસાદની. અત્યારે પવન છે જોરદાર. તો આવી રીતનો પવન છે ને વરસાદ પણ કન્ટિન્યુ ચાલુ જ છે. આખી રાત વરસાદ ચાલુ હતો, કાલથી ચાલુ છે, આખી રાત વરસાદ હતો અને અત્યારે પણ વરસાદ હજી ચાલુ છે. તો અત્યારે થોડુંક વાતાવરણ સારું છે કે વરસાદ અત્યારે આવે પણ થોડો થોડો આવે અને પવન જોરદાર છે. તો મિત્રો, હજી રહેજો વિડીયોમાં, આપણે કન્ટિન્યુ બતાવીશું બધું બહાર જઈને. અત્યારે જમવાનો ટાઈમ છે તો હું જમી લઉં, તો રહેજો વિડીયોમાં. તો હાલો મિત્રો, આપણે બપોરના 12:30 થઈ ગયા ને આપણે જમી લીધું છે બપોરનું. અને માહોલ તમે જોયો, વાતાવરણ એક નંબર વાતાવરણ છે અને પવન જોરદાર છે. પવનનો અવાજ જ આવે, બીજું એમાં નોઈસ આવશે હું બોલીશ. અને એક વસ્તુ કે મારી ઘરે જે હમણાં ઝાડવું વાવ્યું છે, તો શું છે એ ફૂલ ઝાડ છે, બરોબર? તમે કહેજો, કારણ કે કમેન્ટ કરીને કહેજો જેને જોયું હોય. આ વસ્તુ જો આ વાવ્યું છે, આ એનું મૂળિયું છે સ્થળ, અને આ વેલા જેવું છે કંઈક જો આ. અને શું કહેવાય મિત્રો એ કહેજો. આ રીંગણી છે, એમાં રીંગણા આવે છે પરવા પરવા. આ બધા ફૂલઝાડ છે. કરીજો મિત્રો વિડીયોમાં, કારણ કે બહાર જવાનું વાતાવરણ જો થોડુંક સારું વાતાવરણ થાય તો બહાર પણ આપણે આટા મારશું બધે. તો ફાઇનલી મિત્રો, વાવાઝોડાનો માહોલ તમને બતાવું, પવનનું કેવું કામકાજ છે અત્યારનું. અને જો વરસાદ તો ચાલુ જ છે, એ તો બંધ તો થયો જ નથી. ઝીણો ઝીણો વરસાદ આવે છે હજી. ને જો આ બધું પાણી ભરાઈ ગયું, કારણ કે આખી રાત વરસાદ ચાલુ હતો અને અત્યારે હજી ચાલુ જ છે. ને હજી આપણા સીતાફળ જો આવી ગયા.
તો આમાં બધા વાડીએ પણ જાય છે, કારણ કે જે કામકાજ હોય વાડીનું તો થોડું બધું કરે. અને પવન જો આવી રીતનો પવનનું. હલો મિત્રો, અત્યારે સાંજના 7 વાગી ગયા ને આપણું વાતાવરણ ઠંડુ છે તો ભજીયા બનાવી, ભજીયાનો પ્રોગ્રામ છે. તો રહેજો મિત્રો વિડીયોમાં, ગરમા ગરમ ભજીયા ખાઈ લઈએ અને તમારે ખાવા હોય આવી જાઓ ભજીયા ખાવા માટે. તો બતાવું તમને, મારી મમ્મી બનાવે અત્યારે ભજીયા ગરમા ગરમ. જો મિત્રો, ભજીયા બની ગયા આપણા ગરમા ગરમ. કાંદા ભજી બનાવ્યો ભાઈ, ડુંગળીના, એક નંબર છે. હજી બને ભજીયા. મસ્ત બનાવો. ચાલો મિત્રો, ખાવા હોય ભજીયા ખાવા આવી જાઓ. તો મિત્રો, અત્યારે આપણે જમી લીધું અને 9 વાગી ગયા. જમી તો ક્યારનું લીધું, પણ લાઇટ હતી નહીં ત્યારે. તો હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું બીજા નવા બ્લોગમાં. આવજો, જય માતાજી બધાને.